ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મારા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બને ન હોય તો ચેનલમાં લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે આજ જવાનું છે ગામમાં ગણપતિ જોવા. તો દી હાથમી જાય પછી જવાનું છે ખાઈ બાઈને નિરાતથી. તબ તક કે લીએ ગુડ બાય. પછી બ્લોગ આગળ જવા ટાણે સ્ટાર્ટ કરીએ બ્લોગ. અંધારું થઈ જાય ને એટલે કાંઈ દેખાતું નથી, એટલે આપણે અત્યારથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તબ તક કે લીએ બાય. પછી આપણા મિત્રો આવ્યા નથી, એની વાટ જોવાની છે, આવે ત્યાં.
અમે તો ગયા અંદર બે.
સાઈડમાં કંઈક સાઈડમાં. હાલો, હવે આપણે સંપલ કાઢીને અંદર મંદિરની અંદર જઈએ. તો આપણે ફાઇનલી મંદિરની અંદર પૂગી ગયા છે. જો અહીંયા બધા છોકરાઓ રમે છે. આ છે અમારા ગામના ગણપતિ દાદા. બ્લોગમાં બનાવી દીધો હોય તો ચેનલમાં લાઈક સબસ્ક્રાઈબ કરજો. ચાલો, ગણપતિ દાદાને બહાર જઈએ અમે. લાટુ મારું સંપલ લઈ ગયો તો રોજ આવીએ છે ને. ઓલે પરે જો ના બેઠવા જાય ને ના ઓલા હાથ નાખીને જાણા બધી મેં કેમ કે ના બધા ગાંગરે ને એટલે જોઈ. તો આ છે અમારા ગામનું રામ મંદિર. જો આપણા મિત્રો અહીંયા ઊભા છે, અમે અહીં બેઠવા આવ્યા છે.